પ્રકરણ નંબર 13, મતલબ નવી બુક પ્રમાણે 11 હશે કદાચ, 11 12 હશે, 13, એનો ક્રમ બદલી ગયો છે એટલે નવામાં 13 જ છે. કોના આગળ નવી બુક છે? નવા અભ્યાસક્રમ પ્રમાણે 3 2 ચેપ્ટર રદ થઈ ગયા એટલે 13મા નંબરનું ચેપ્ટર એ છેલ્લું થઈ ગયું, એના આગળનું ચેપ્ટર એ 12મા નંબરનું થઈ ગયું. બરાબર. વિદ્યુત ચુંબકત્વ આપણે વિશે જોઈએ. જો અહીંયા તમે આગળના ચેપ્ટરમાં તમે ભણ્યા એમાં શું હતું? વિદ્યુત. એમાં શું હતું? માત્ર વિદ્યુત વિશે હતું, બરાબર. વિદ્યુત પ્રવાહ વિશે જોયું, વિદ્યુત પ્રવાહની સાથે સાથે આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોયો, ઓમનો નિયમ જોયો, આ બધી વસ્તુ. અહીંયા બીજું એક વસ્તુ એડ થયું. શું એડ થયું? ચુંબકત્વ. અને આ મતલબ શું કે આ બંને એકબીજા સાથે સંબંધ ધરાવે છે. વિદ્યુત અને ચુંબકત્વ બંને એકબીજા સાથે કંઈક રિલેશન ધરાવે છે, કંઈક સંબંધ ધરાવે છે. એના વિશે આપણે આ ચેપ્ટરમાં ભણવાનું છે, electromagnetism જેને આપણે કહીએ છીએ. ઓકે, તો સૌપ્રથમ જોઈએ તો એ electromagnetism કઈ રીતે ઉત્પન્ન થયું, કઈ રીતે જાણ થઈ એની અને શું વાત હતી. પહેલું જ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરના કારણે જોઈએ. જ્યારે કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે એના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એવો પ્રયોગ સૌપ્રથમ થયો, બરોબર. તો ઓસ્ટેડે કર્યો સૌપ્રથમ, હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટેડ, જ્યારે પોતાની લેબમાં હતા. હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટેડ પોતાની લેબની અંદર હતા ત્યારે લેબની અંદર એમને એવો પ્રયોગ તો નહીં પણ એક આ રીતની કંઈક ગોઠવણ કરેલી હતી, જેમાં શું હતું તો કે એક બેટરી જોડેલી હતી, બેટરી સાથે એક વાહક તાર જોડેલો હતો, બરોબર. અત્યારે હાલ પૂરતું આ પુઠ્ઠાને આપણે ઇગ્નોર કરશું, એને જોશું નહીં. એક વાહક તાર હતો અને પડેલો હતો ત્યાં, અને એને વિદ્યુત પ્રવાહ ચાલુ કર્યો અને વિદ્યુત પ્રવાહ ચાલુ કર્યો ને તેની બાજુમાં એક હોકાયંત્ર પડ્યું હતું. હોકાયંત્ર એટલે ખબર છે ને, કંપાસ બોક્સ આપણે જે કહીએ, દિશાસૂચક યંત્ર. તો એ હોકાયંત્ર સાઈડમાં પડેલું હતું, તો જ્યારે એને સ્વિચ પાડીને ત્યારે એને નોટિસ કર્યું કે અચાનક હોકાયંત્રની સોય હલી. હોકાયંત્ર શું બતાવે છે ભાઈ? દિશા. એ શેના કારણે, એના કયા સિદ્ધાંત ઉપર કામ કરે છે? ચુંબકીય ક્ષેત્રના સિદ્ધાંત. એ કેમ? કેમ કે આપણે જાણીએ છીએ કે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર પ્રમાણે પોતાની સોય ગોઠવે છે. એ કંઈ વિદ્યુતના કારણે અસર થતી હોતી નથી. એ સોય ઉપર વિદ્યુતની અસર થાય નહીં, બરોબર. એ સોય હોકાયંત્રની જે સોય આવે છે એ સોય ઉપર કોની અસર થાય? ચુંબકીય ક્ષેત્રની. કોની અસર થાય? ચુંબકીય ક્ષેત્ર. આ પોતે ઉત્તર દક્ષિણ દિશામાં કેમ સેટ થાય છે? કેમ કે એ પૃથ્વીનું દિશા બતાવે છે ચુંબકીય ક્ષેત્રની દિશાના પ્રમાણે. આપણે જાણીએ છીએ કે ધારો કે આ આપણી પૃથ્વી છે, આ પૃથ્વીનો ઉત્તર છેડો છે અને આ પૃથ્વીનો દક્ષિણ છેડો. જ્યારે પૃથ્વી ઉપર હોકાયંત્ર રાખવામાં આવે છે ત્યારે એ સોય રહી એ આ રીતે ગોઠવાઈ જાય ઉત્તર દક્ષિણ દિશામાં.
બરોબર? ઉત્તર દક્ષિણ દિશામાં ગોઠવી જાય એટલે તમને ઉપરનો છેડો રહ્યો ને એ એન કહો છો અને નીચેના છેડા પછી શું કહો છો? એટલે તમને ખબર પડે કે આ ઉત્તર દિશા છે અને આ દક્ષિણ દિશા. પૃથ્વીને ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે ભાઈ, આ પ્રમાણે પૃથ્વીના અંદર ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે પૃથ્વીની સપાટીની ફરતે. એટલે આપણે જે આ ઉપરના છેડાને ખબર છે ધ્રુવ કહીએ છીએ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. એ ધ્રુવ કેમ કહીએ છીએ? કેમ કે એ ચુંબકીય ક્ષેત્રનો ઉત્તર ધ્રુવ છે અને ચુંબકીય ક્ષેત્રનો દક્ષિણ ધ્રુવ. આના કારણે આપણે એને ધ્રુવ તરીકે દર્શાવીએ છીએ, બરોબર? તો ઓર્સ્ટેડે આ રીતનો એક ગોઠવણ કરી, એક તાર હતો અથવા કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર હતો, અને જ્યારે એને સ્વિચ પાડીને ત્યારે એની બાજુમાં જે હોકા યંત્ર હતું એ હોકા યંત્રની સોએ કોણાવર્તન દર્શાવ્યું, બરોબર? પાછી એને સ્વિચ બંધ કરી, થોડુંક કોણાવર્તન દર્શાવ્યું અને એને નવાઈ લાગી કેમ આવું છે? કેમ કે ચુંબકીય સોય તો હલનચલન કરે ચુંબકીય ક્ષેત્રના કારણે, વિદ્યુત પ્રવાહના કારણે તો ના જ કરે ને, બરોબર? પણ આ તો શું ચાલુ કર્યું? આ તો બેટરી જોડી હતી શું કહેવાય, વિદ્યુત પ્રવાહ પસાર કર્યો કહેવાય. શું કર્યું કહેવાય એને? તો આનો મતલબ એને પછી એક ત્યારથી ખબર પડી કે વિદ્યુત પ્રવાહના કારણે પણ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. આ રહીને આ શોધ કેવી કહેવાય ખબર છે? અટકર પંચા થઈ ગઈ આ શોધ. એમને કોઈ નક્કી વિચાર્યું હતું નહીં, કેમ કે એ તો વૈજ્ઞાનિક બીજું કંઈક કરતો હતો, એનું બીજું કંઈક કામ કરતો હતો. સડનલી આવું કંઈક થઈ ગયું કે બાજુમાં હોકાયંત્ર પડ્યું હતું અને હોકાયંત્ર એને જોયું, એમાં કોણાવર્તન દર્શાવ્યું. તો આ શોધ કેવી થઈ કહેવાય? એ જાણી નથી, અચાનકથી શોધ થઈ ગઈ કહેવાય એનાથી, બરોબર? એટલે એને આવું હોકાયંત્ર બાજુમાં રાખ્યો, જ્યારે સ્વિચ ચાલુ કરતો હતો ત્યારે આ હોકાયંત્ર જે હતું ને એ કોણાવર્તન દર્શાવ, થોડુંક હલનચલન કરતું હતું. પણ જ્યારે સ્વિચ ચાલુ કરતો હતો અને જ્યારે સ્વિચ બંધ કરતો હતો ત્યારે જ પછી એક વખત સ્વિચ ચાલુ કર્યા પછી એક કોણાવર્તન દર્શાવીને પછી પોતાની મૂળ સ્થિતિમાં આવી જતું હતું. ખાલી માત્ર થોડીક સેકન્ડ માટે જ હલનચલન કરતું હતું. ધ્યાન આપજો, સ્વિચ ચાલુ કર્યા પછી એની દિશા બદલાઈ નહોતું દેતું, જેમ હતું એમ પાછું થઈ જતું હતું. એ થોડાક સમય માટે, સમયના ટૂંકા ગાળા માટે જ એ કોણાવર્તન દર્શાવતો હતો. આવું થવાનું કારણ પણ છે કે જ્યારે ચુંબકીય વિદ્યુત પ્રવાહનો ફેરફાર થાય ને ત્યારે જ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. સળંગ વિદ્યુત પ્રવાહના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય નહીં. તમને એમ થાય કે સાહેબ આપણે એક વાહક તાર લઈને એની અંદર વિદ્યુત પ્રવાહ પસાર કરી દઈએ તો એની અંદર ચુંબકીય ક્ષેત્ર સળંગ હશે? ના, એ પ્રવાહનો ફેરફાર થતો હશે તો જ આપણને ચુંબકીય ક્ષેત્ર મળે છે, એવો નિયમ છે, બરોબર? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એ સૌપ્રથમ ઓર્સ્ટેડે દર્શાવ્યું, હેન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ, નામ યાદ રાખજો, બરોબર? એ અસર એને સૌપ્રથમ દર્શાવેલી હતી. તો એની અંદર શું કર્યું હતું કે આ રીતે એક વાહક તાર લઈ લીધો છે, વાહક તારની અંદર પછી એનું જોડાણ અવરોધો, અવરોધો સાથે એમીટર, એમીટર સાથે શું જોડી દીધું? એક બેટરી જોડી દીધી છે, બરોબર? અહીંયા આપણે કળ લઈ લઈએ છીએ. અમુક અમુક છે વસ્તુ જે આમાં આવતી નથી, જેમ કે મેં બનાવી છે મોબાઈલમાં. ઓકે, તો હવે થશે શું આની અંદર? તો જ્યારે આ રીતનું કનેક્શન આપણે એક બનાવ્યું છે, આ તાર છે, આ સોરી સળિયો છે, આ યલો કલરનો તમને દેખાય છે, એ યલો કલરનો શું છે? એક સળિયો છે. ઓકે, અને પછી એનું કનેક્શન એક અવરોધ જોડવો જરૂરી હતો, એક અવરોધ જોડ્યો છે, એ મીટર સાથે જોડ્યો અને બેટરી જોડી સાથે એને જોડી દેવામાં આવે છે. થાય છે શું કે જ્યારે આ વાહક સળિયામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે, બેટરીના કારણે થશે ને ભાઈ, આ પ્લસ છેડો છે એટલે વિદ્યુત પ્રવાહ ઉપર જશે આ રીતે. ઓકે, વિદ્યુત પ્રવાહની દિશા યાદ રાખવાની. આ પ્લસ આ બાજુ છે એટલે આની દિશા આ રીતની થશે. વિષમ ઘડી દિશા. કઈ દિશા છે આ રહી? વિષમ ઘડી સમ ઘડીમાં ખબર પડશે? જે ઘડિયાળની દિશામાં ફરે એને સમઘડી, ઘડી એટલે ઘડિયાળ, બરોબર? ઘડિયાળની દિશા કઈ હોય ભાઈ? આમ હોય કે નહીં? ઘડિયાળનો કાંટો આ રીતે ફરતો હોય છે ને, તો જો આમ વિદ્યુત પ્રવાહ જાય તો એ કઈ દિશા કહેવાય? વિદ્યુત પ્રવાહની સમઘડી દિશા. પણ આમ વિરુદ્ધમાં જાય એટલે વિષમઘડી, બરોબર? આને સમઘડી કહેવાય. આ છે સમઘડી દિશા અને આ કઈ કહેવાય? વિષમઘડી દિશા. સમજી ગયા આખી વસ્તુ? તો આ વાત પણ યાદ રાખજો. તો આપણી દિશા કઈ છે? વિષમઘડી દિશા છે હાલ પૂરતું. હા, હું આના બેટરીના છેડા બદલાઈ દઉં તો શું થઈ જાય? પ્લસ નીચે લાવી દઉં, માઇનસ ઉપર લાવી દઉં, શું થઈ જાય? સમઘડી. કેમ? કે પછી વિદ્યુત પ્રવાહ આમ પસાર થાય. ઓકે, હાલ આપણે એમ ધ્યાન આપશું કે વિદ્યુત પ્રવાહની દિશા આ રીતની છે. આનો એક છેડો છે એ અને આ છેડો છે બી. એથી બી. હવે પ્રવાહની દિશા તો એથી બી જ કહેવાય ને, કેમ કે અહીંયા જશે એ આગળ, એથી પછી બી, પછી આ સ્વિચ છે, ચલો બરોબર, અને બીથી પાછો માઇનસમાં જતો રહેશે. થશે? આ રીતનું આખું એક આપણે સર્કિટનું જોડાણ બતાવેલું છે. હવે જ્યારે આ રીતનું કનેક્શન કરવામાં આવે છે ત્યારે શું થશે કે વિદ્યુત પ્રવાહના કારણે આ સળિયાના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એવું સૌપ્રથમ જાણ. હોકા યંત્ર મૂકવામાં આવ્યો તો હોકા યંત્ર કોણાવર્તન દર્શાવતો હતો. સ્વિચ ચાલુ કરવું અને સ્વિચ બંધ કરવું એ સમયે હોકા યંત્ર થોડું કોણાવર્તન દર્શાવતું હતું. આપણા આ પ્રયોગમાં એ દર્શાવે છે કે જ્યારે વાહક તાર વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તારમાંથી અથવા કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય એનો પ્રયોગ વર્ણવો. તો બસ એ આ જ પ્રયોગ છે. એક આકૃતિ બનાવી દેવાની છે સિમ્પલ સળિયાવાળી, એનું કનેક્શન બેટરી સાથે કરી દેવાનું અને પછી હોકા યંત્ર સાઈડમાં રાખો, એ હોકા યંત્ર પોતાનું કોણાવર્તન દર્શાવે છે એવું આપણે બતાવવાનું છે, બરોબર? લખવાનું કે ભાઈ એક વાહક સળિયો લીધો છે, એનું બેટરી સાથે કનેક્શન કર્યું છે, એ આખી પ્રવૃત્તિ મેં કીધી એ લખો એટલે તમારો પ્રશ્ન અહીંયા ક્લિયર. કોને શોધ્યું? તો કે હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટેડ સૌપ્રથમ આની શોધ કરી લીધી. શું કહેવા માગે છે? તો કે જ્યારે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે એની અંદર અથવા એના ફરતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. કેમ કે યા હોકાયંત્રએ કોણાવર્તન દર્શાવ્યું, મતલબ ત્યાં ચુંબકીય ક્ષેત્ર છે એવું કહેવા માગે છે, બરોબર? તો આ એક સિમ્પલ આકૃતિ એની દર્શાવેલી છે. હવે એના પછી નેક્સ્ટ જોઈએ તો હવે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કઈ રીતનું થશે? તો એ આપણે એક ચુંબકના ઉદાહરણ દ્વારા જોઈશું. તમે ચુંબકના અલગ અલગ પ્રકાર જોયા હશે, બરોબર? એમાંનો એક પ્રકાર છે આ ગજિયો ચુંબક. અને આપણે ત્યાં એક લેબમાં પણ જોયો તો ખબર છે, ઘોડાની નાળ જેવો ચુંબક, આ રીતનો શેપ હતો, યુ આકારનો શેપ હતો ને, આવો જોયેલો છે ને? આવું પણ ચુંબક આપણે જોયેલું છે. ઓકે, તો આને ઘોડાની નાળ જેવો ચુંબક કહેવામાં આવે છે. આને કહેવાય ગજિયો ચુંબક. કયો ચુંબક કહેશું આને આપણે? ગજિયો ચુંબક કહેશું. ગજ એક બાર ચુંબક, બાર મેગ્નેટ પણ કહેવામાં આવે છે. ઓકે, તો હવે જોઈએ ગજિયા ચુંબકનું તમને પ્રશ્ન પૂછાય છે, ગજિયા ચુંબકના લીધે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, અને અથવા પહેલાં એના પહેલાં જોઈએ તો ચુંબકીય ક્ષેત્ર રેખા એટલે શું અને ચુંબકીય ક્ષેત્ર એટલે શું, આવા પ્રશ્ન પણ પૂછાય છે. ચુંબકીય ક્ષેત્ર એટલે શું, બેઝિક જ જોઈ લઈએ. ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખા, ચુંબકીય ક્ષેત્ર રેખા. ઓકે, આ બે વ્યાખ્યા જોઈશું. તો સૌપ્રથમ ચુંબકીય ક્ષેત્ર મતલબ શું? તો કે જ્યારે એક પ્રયોગ કર્યો, અને આવો પ્રયોગ તમે પણ કરતા હશો ભાઈ, તમને પણ ખબર હશે, તમે ચુંબક લીધું હશે અને રેતીમાં નાના હશે ત્યારે દોરડી બાંધીને રેતીમાં તમે ઘણું બધું ફેર્યું હશે, ફેર્યું હશે કે નહીં? પછી ફેરવીને પછી તમે એ જોયું હશે તો તમને એ ચુંબક ઉપર ઘણો બધો ભૂકો કચરો ચોટેલો દેખાતો હશે. એ કંઈક શું હશે? એ ધાતુ હશે કે જે ચુંબક પ્રત્યે આકર્ષણ દર્શાવે છે, કે રેતી હોય નહીં, બરોબર? એ રેતીની અંદર રહેલી અમુક અમુક લોખંડ કે એવા નાના નાના રજકણો છે ધાતુના કે જે ચોંટી શકે છે ચુંબકની સાથે, એ બધા ભેગા થશે. તો આવો એક ભૂક્કો ભેગો કરો, ગજિયો ચુંબક લીધો, ગજિયા ચુંબક રાખી અને પછી આવો ભૂક્કો જે આપણે કીધો લોખંડનો ભૂક્કો જે તમને જમીનમાંથી મળે તો એવો ભૂક્કો, બરોબર? એ ભૂક્કાને આ એક પુઠ્ઠા ઉપર આપણે ગજિયો ચુંબક રાખી દેવાનો, અને અથવા પુઠ્ઠા ઉપર ના રાખે તો નીચેના ભાગમાં રાખીએ છીએ ચુંબકને, અને ઉપર પુઠ્ઠા ઉપર આપણે એ ભૂક્કો રાખી દઈએ છીએ. પહેલાં ભૂક્કાનો ઢગલો કરી દેવામાં આવે, બરોબર? લોખંડનો હોય કે કોઈ પણ ધાતુનો જે ચુંબક પ્રત્યે આકર્ષાતો હોય એનો ઢગલો કરી દેવામાં આવ્યો, અને પછી તમે એની નજીક ગજિયો ચુંબક મૂકશો એટલે એ બધો જ ભૂકો એની ગોઠવાઈ જશે ચોંટવા માટે, અને એને આકર્ષણના કારણે શું થાય, ત્યાં ચુંબક સાથે ચોંટી જાય છે. થશે કે નહીં? આવું કરેલું છે કે નહીં? બરોબર? તો એક પુઠ્ઠું લેવાનું, પુઠ્ઠાની ઉપર એ ભૂકો બધો નાખવાનો લોખંડનો અને ધાતુનો, અને નીચે પછી તમે જો ગજિયો ચુંબક રાખશો તો તમારી જે બુકમાં જે આકૃતિ આપી છે અથવા અહીંયા તમે જોશો એ પ્રમાણે, ધારો કે આ શરૂઆતમાં આપણે શું કર્યો, ગજિયા ચુંબકની ફરતે ભૂકો નાખી દીધો લોખંડનો, દેખાય છે નાના નાના ટપકા બનાવે છે, તો એ સમજવાનું. પણ પછી પહેલાં ચુંબક નહોતું ત્યારે સમજો, પછી જ્યારે ચુંબક રાખવામાં આવે છે ત્યારે એ ભૂકો આ પ્રમાણે ગોઠવાઈ જાય છે. એ જે આપણે જે ભૂકો નાખ્યો હતો ને એ ભૂકો બધો આ રીતે ગોઠવાઈ જાય છે. આમ જોવા જઈએ તો ક્ષેત્ર રેખાઓ આ રીતે હશે, આ પ્રમાણે.
ચલો બધાની આપણે આ રીતે દર્શાવી દઈએ. બધો ભૂકો આ રીતે ગોઠવી જશે ગજિયા ચુંબકની ફરતે, આ પ્રમાણે ગોઠવી જશે. પહેલાં તમે ભૂકો એમને એમ ગોઠવેલો હતો, પણ પછી જ્યારે ચુંબક મૂકવામાં આવે ત્યારે ચુંબકની આજુબાજુમાં આ રીતે ગોઠવી જાય છે. મતલબ આ શું થયું? ચુંબકની અસરના કારણે આ જે લોખંડનો ભૂકો હતો, બરાબર, અથવા ચુંબકીય પદાર્થ જે ચુંબક સાથે ચોંટી શકતો એવો પદાર્થ, એ પદાર્થ એક પેટર્નમાં, એક ભાતમાં ગોઠવાઈ ગયો, એક ડિઝાઇનમાં ગોઠવણો કે નહીં, બરોબર? તો હવે આપણે ક્ષેત્રની વાત કોને કહીએ? હવે તમે કોઈ પણ વસ્તુ વિચારો, તમે ક્ષેત્ર વિશે કહો તો એ ક્ષેત્ર મતલબ કોને કહો? વિસ્તાર. તમે જે કોકનો વિસ્તાર હોય એનું તમે એનું ક્ષેત્ર કહી શકો છો, બરોબર? દાખલા તરીકે આપણે વિચારીએ કે આ કૂતરાઓ તમને દેખાતા, બધા કૂતરા આમથી આમથી બધા ફરતા હોય છે, પણ એક કૂતરો બીજા કૂતરાના વિસ્તારમાં જઈ શકતો કેમ? કેમ કે એમનું શું છે? ક્ષેત્ર છે. એક કૂતરોને એક કૂતરાના વિસ્તારમાં જો કોઈ અજાણ્યું માણસ જાય તો એ શું કરશે? ભસવા માંડે છે કે નહીં? એનો એરિયા છે ભાઈ, એ શું છે? એનો એરિયા. બસ આ કણ પણ એ એરિયા છે બધા એનો. કેમ આપણે એનો એરિયા કહીએ છીએ? તમે અમુક વખતે નાના ત્યારે કહેતા ભાઈ એ જગ્યાએ નથી જવું આપણે, ત્યાં તો ઓલા કૂતરાનો વિસ્તાર છે, માં એ કૂતરા આપણને કરડી જશે, આવું કહીએ છીએ ને આપણે, બરોબર? તો એનો વિસ્તાર તમે કેમ કહો છો ખબર છે? કેમ કે એટલા વિસ્તારમાં એ કૂતરાની અસર છે. એ કૂતરાની અસર મતલબ શું? કે એટલા વિસ્તારમાં એ કૂતરાની અસર કઈ રીતની? તો કે તમે જો એટલા વિસ્તારમાં જશો ને તો એ તમને શું કરશે? કરડશે અથવા ભસશે કે આવું કંઈક કરશે. તો એની શક્તિ બતાવે છે એટલા વિસ્તારની અંદર. બસ અહીંયા પણ ચુંબકનું ક્ષેત્ર મતલબ પણ એ જ કહેવા માગે છે. ચુંબકના ક્ષેત્રનો મતલબ શું? કે જેટલા વિસ્તારમાં ચુંબકની અસર પ્રવર્તમાન હોય અથવા ચુંબકીય બળની અસર પ્રવર્તમાન હોય એને આપણે ચુંબકીય ક્ષેત્ર કહીએ છીએ. ઓકે, ધ્યાન આપજો. શું કીધું મેં? ચુંબકની આસપાસમાં જેટલા વિસ્તારમાં, જેટલા વિસ્તાર સુધી આ કોની કારણે, બળના કારણે આવું થયું? ચુંબકના ચુંબકીય બળના કારણે, ચુંબકીય બળ કહેશું એને, બરોબર? જેટલા વિસ્તાર સુધી ચુંબકીય બળની અસર વર્તાતી હોય અથવા પ્રવર્તમાન હોય, વર્તાતી હોય તેટલા વિસ્તારને ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કહે છે. આવું બોલો, આવી રીતે લખવાનું, ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર. એટલે કે ચુંબકની આજુબાજુમાં તો ચુંબકથી જેટલા વિસ્તાર સુધી ચુંબકીય બળની અસર પ્રવર્તમાન હોય એટલા વિસ્તારને આપણે ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કહે છે. એ ચુંબકના ચુંબકીય ક્ષેત્ર મતલબ શું? જ્યાં સુધી એની અસર હોય એ એનું ચુંબકીય ક્ષેત્ર.
તમે લોખંડની ખીલ્લી ચુંબકની નજીક રાખો, એકદમ નજીક રાખશો ચોંટી જશે, થોડી થોડી દૂર લેતા જાઓ, એ પછી નજીક જવાનું અથવા આકર્ષણનો ગુણધર્મ શું થઈ જશે? ઘટી જશે. એક સમય થોડોક વધારે દૂર મૂકશો એટલે ત્યાં એ ખીલ્લી ઓટોમેટિકલી ચુંબકની નજીક જશે. એનો મતલબ કે બસ આટલા વિસ્તારમાં એની અસર છે, એની બહાર એની અસર છે. તો એ જેટલા વિસ્તારમાં એની અસર હતી ચુંબકની, એને આપણે શું કહીએ? ચુંબકીય ક્ષેત્ર. સમજી ગયા વ્યાખ્યાને? ચુંબકની જેટલા વિસ્તારમાં તેની ચુંબકીય બળની અસર વર્તાતી હોય અથવા પ્રવર્તમાન હોય તે વિસ્તારને ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કહે છે. ઓકે, હવે તો જ્યારે આ રીતે આ ભૂક્કો બધો ગોઠવ્યો ચુંબકનો, ત્યારે મેગ્નેટ અથવા ચુંબક રાખવાના કારણે એ ભૂક્કાઓ આ રીતે ગોઠવાઈ ગયા, એક ડિઝાઇનમાં ગોઠવાઈ ગયા. ડિઝાઇન આપણે એને કહીશું ભાત. એને શું કહેવાય? ભાત, પેટર્ન. પેલા ખાવાના ભાત નહીં હો ભાઈ, દાળ ભાતવાળા ભાત નહીં, આને કહેવાય પેટર્ન, બરોબર? તો એ પેટર્ન આપેલી છે, ડિઝાઇન આપણે જે કહીએ તો એક પેટર્નમાં ગોઠવી જાય છે. તો થશે શું? જ્યારે આપણે આ ચુંબકનો ભૂક્કો ગોઠવ્યો, એટલે સોરી ભૂક્કો મૂક્યો અને ચુંબક મૂક્યો, ત્યારે ચુંબકની ફરતે આ રીતે ગોઠવાઈ ગયા. ઓકે, બીજી કોઈ વ્યવસ્થિત થોડીક આકૃતિ દોરી હોય તો અલગથી બનાવી દઈએ. દાખલા તરીકે આપણા પાસે આ ગજિયો ચુંબક છે અને આ રીતે ગોઠવી જાય છે. એ ભૂક્કો આ રીતે એક ડિઝાઇનમાં ગોઠવાય છે, સમજ્યા? આ રીતની એક પેટર્નમાં એ ભૂક્કો ગોઠવી જાય છે. ઓકે, તો ચુંબકીય ક્ષેત્ર રેખાનો મતલબ શું? કે જ્યારે ભૂક્કો રહ્યો, લોખંડનો અથવા ચુંબકીય પદાર્થનો જે ભૂક્કો હતો, એક રેખામાં ગોઠવવા માંડ્યો, એક રેખાની અંદર ગોઠવવા માંડ્યો. અને પછી એના પછી વૈજ્ઞાનિકોએ એને એક રેખાને દર્શાવી કે એક કાલ્પનિક રેખા આપણે દર્શાવી કે આ રીતનું હોય. ભૂક્કામાં આવું દેખાય, એક્ઝેક્ટ નથી દેખાતી, કેમ કે ભૂક્કો થોડોક નજીક નજીક ગોઠવેલો છે. તમે તમારા બુકની અંદર જોશો તમને એટલી ચોખ્ખી રેખા નહીં દેખાય, પણ થોડી ઘણી ખબર પડશે. પણ પછી વૈજ્ઞાનિકોએ શું બતાવ્યું? એક આકૃતિ બનાવી દીધી. તો કે ચુંબકીય જેટલા વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર અસર થતી હોય, બરોબર, એ વિસ્તારને જે ચુંબકીય ક્ષેત્રનું અથવા ચુંબકીય બળ છે, એ ચુંબકીય બળને જે કાલ્પનિક રેખા દ્વારા દર્શાવવામાં આવે. શેના દ્વારા? કાલ્પનિક રેખા. આ રેખા રહીને કાલ્પનિક છે. કેમ? કેમ કે હકીકતમાં તમને એ રેખા દેખાય નહીં. હા, એની અસર હોય, એની ત્યાં અસર હોય, પણ એ દેખાય નહીં. તો એ ભૂક્કાના કારણે એવી પેટર્ન બનીને ત્યાં આપણે પછી આવી આકૃતિ બનાવી સિમ્પલ, કે ભાઈ આ રીતની પેટર્ન એના ફરતે હોય છે. તો આ કાલ્પનિક રેખાને, આ જે રેખા બનાવી કે એને કહેવાય કાલ્પનિક રેખા, કાલ્પનિક રેખા. તો ચુંબકની ફરતે જે કાલ્પનિક રેખા છે એના ચુંબકીય બળના કારણે જ ઉત્પન્ન થાય છે. એ કાલ્પનિક રેખાને ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર રેખા કહે છે. પેલી આગળની વ્યાખ્યા કોની હતી? ચુંબકીય ક્ષેત્રની, ખાલી ચુંબકીય ક્ષેત્રની. હવે ક્ષેત્ર રેખાની કીધું તો કે જેટલા વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર હોય એટલા વિસ્તારની અંદર જે આપણે કાલ્પનિક રેખાઓ બતાવી એને જ આપણે શું કહીએ છીએ? ચુંબકીય ક્ષેત્ર રેખા કહે છે. આ કાલ્પનિક રેખાને ચુંબકીય ક્ષેત્ર રેખા કહે છે. ઓકે, તો આ રીતે ગજિયા ચુંબકના કારણે તમને જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન થાય છે એ દર્શાવેલી છે. અહીંયા તમને ગજિયા ચુંબકના કારણે પૂછે એટલે તમારે શું બતાવવાનું? એક પુઠ્ઠું લો, એના ઉપર ચુંબકીય પદાર્થ અથવા લોખંડનો ભૂકો નાખો, પછી એની નીચે જ ગજિયો ચુંબક રાખો, તો એના ઉપર ગજિયો ચુંબક રાખો, તો તમે જોઈશો. પછી તમારે શું કરવાનું? બીજી આકૃતિ બનાવવાની આ રીતે, અને બીજી આકૃતિમાં એ લોખંડના ભૂકાને તમારે શું કરી દેવાનું? વ્યવસ્થિત ગોઠવી દેવાનું. પછી તમે કહેશો કે આ બીજી આકૃતિમાં જણાવ્યા પ્રમાણે એ લોખંડનો ભૂકો ચુંબકીય ક્ષેત્રના કારણે આ રીતે એક ડિઝાઇનમાં અથવા એક ભાતમાં ગોઠવાઈ જાય છે, બરોબર. પછી તમારે વ્યાખ્યા કોની આપવાની? ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા આપવાની, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની વ્યાખ્યા આપી દેવાની, બરોબર. આ રીતે બે વ્યાખ્યા દર્શાવી દેવાની અને આ તમારો આખો પ્રયોગ ક્લિયર થઈ ગયો. તમને પૂછે ગજિયા ચુંબકના કારણે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આકૃતિ સાથે વર્ણવો. વર્ણવો શબ્દ આવે ને એટલે તમારે એને સવિસ્તાર લખવો પડે, સમજાવવો પડે કમ્પ્લીટ, બરોબર. તો આ રીતે પછી સમજાવવાનું, ક્ષેત્રની વ્યાખ્યા આપવાની, ક્ષેત્ર રેખાની વ્યાખ્યા આપવાની. અને પછી આની અંદર એવો પણ પ્રશ્ન પૂછાય છે કે આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા જણાવો, એની લાક્ષણિકતા શું છે એ. ઓકે, તો આ તો આપણે જોયું ગજિયા ચુંબકના કારણે જે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એના વિશે. ઓકે, હવે નેક્સ્ટ, એ ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તો આપણે બનાવી દીધી કે ભાઈ એના ફરતે આ રીતે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન થતી હતી. પણ હવે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા કઈ રીતે નક્કી કરવી? મતલબ આ રીતે બંધગાળા રચે છે, હવે તમે કઈ રીતે નક્કી કરી શકો કે ક્ષેત્ર રેખા ક્યાંથી ઉત્પન્ન થઈ અને ક્યાંથી સમાઈ ગઈ? હોવું જોઈએ ને. આપણે વિદ્યુત પ્રવાહમાં પણ ના જોયું, વિદ્યુત પ્રવાહની દિશા છે સમઘડી વિષમઘડી, પણ પછી તમે કીધું નહીં કે પ્લસથી વિદ્યુત પ્રવાહ જશે અને પાછો માઇનસમાં આવી જશે, આવું નક્કી કર્યું કે નહીં? એની દિશા કહેવાય. એની શું કહેવાય? દિશા. તો આમાં પણ આની દિશા નક્કી કરવી જરૂરી છે. આપણને ખબર છે કે આ રીતે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બને છે, પણ દિશા શું છે? એટલે કે આ દિશામાં જાય છે કે પછી આ રીતના દિશામાં જાય છે, એ દિશા નક્કી કરવી જરૂરી છે. તો અહીંયા ગજિયા ચુંબકના કારણે લીધે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશાની વાત કરવાની છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે ઉત્પન્ન થાય છે, આપણે જોઈ લીધી હાલ, બરાબર, પેલા ભૂકાના કારણે. હવે એની દિશા નક્કી કરશું તો કે દિશા કઈ રીતની હોય છે, એનથી એસ હોય છે કે એસથી એન હોય છે એ ચેક કરશું. તો એના ચેક કરવા માટેનો પ્રયોગ શું કર્યો? તો કે આ ચેક કરવા માટે સૌપ્રથમ જ્યારે ગજિયો ચુંબક હતો એ ગજિયા ચુંબકની બાજુમાં ચુંબકીય સોય રાખવામાં આવી. હવે ચુંબકીય સોય કહો કે પછી હોકા યંત્ર કહો, બંને એક જ જેવી વસ્તુ છે, બરોબર. હોકા યંત્રમાં પણ ચુંબકીય સોય જ આવતી હોય. તો ધારો કે આપણા પાસે આ શું છે? ચુંબકીય સોય.
જોઈ છે કોઈ એક આપણા લેબમાં પડી છે પતલી પતલી બે સોય છે, એને એક ખીલ્લી ઉપર ઊભી રાખવામાં આવે છે, જોયેલું છે? બસ એ ચુંબકીય સોય છે, બરોબર? તો આવી ચુંબકીય સોય આપણે ગોઠવીએ છીએ. તો ચુંબકીય સોય એક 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 ગોઠવતા ગયા. તો સૌપ્રથમ આ કણ એન આગળ, કેમ કે મેગ્નેટનું એન અને એસ ખબર છે આપણને, તો એન છેડા આગળ એક ચુંબકીય સોય રાખી. આનો તમે જે આ ડાર્કવાળો છેડો દેખાય છે, બરોબર, આ વ્હાઇટ કલરનો એ એન છે, એ શું છે? અને આ જે કલર વગરનો છે એ શું છે? એસ. તો આ રીતે ગોઠવાઈ ગઈ. કેમ ખબર છે? કેમ કે ચુંબકના વિજાતીય ધ્રુવ વચ્ચે આકર્ષણ થાય. જેમ વિદ્યુતમાં થતું હતું કે નહીં, એમ ચુંબકમાં પણ એવું જ છે. સરખા ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને અલગ અલગ ધ્રુવો વચ્ચે આકર્ષણ. હવે આ એન છે તો આની નજીક કોણ આવે? એસ જ આવે. તો એન એનાથી શું થઈ ગયો? દૂર. તો આ રીતે ચુંબકીય ક્ષેત્ર ચેક કરવા માટે શું કર્યું? એક એક ચુંબકીય સોય ગોઠવતા ગયા. પહેલાં એક અહીં ચુંબકીય સોય ગોઠવીને તો એ આ રીતે ગોઠવવાનું, એટલે અહીંથી ખબર પડી કે અહીંથી દિશા આમ છે, સમજી ગયા? પછી આગળ જે બીજી ચુંબકીય સોય ગોઠવી, તો બીજી ચુંબકીય સોય ગોઠવીને તો એ થોડી કામ થઈ ગઈ, કેમ કે આ એનના સામે કોણ આવવાનું? એસ. એની ઓલી બાજુ એન, જુઓ છે ને કે નહીં, એસ એન એસ એન, જુઓ બધામાં એવું છે. પછી શું થયું? તો કે આની દિશા થોડી કામ થઈ, આની થોડી કામ થઈ, આની આ દિશા આ સોય મૂકતા જઈએ ને તે સોય આ રીતે ગોઠવાઈ ગઈ. તો આનો મતલબ શું થયો? તો એક ક્ષેત્ર રેખાની દિશા બતાવી. એને કઈ દિશા બતાવી? ક્ષેત્ર રેખાની, કે ભાઈ એક ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતની હશે. કેમ કે આ ચુંબકીય સોય જ્યાં જ્યાં ક્ષેત્ર રેખા હોય ત્યાં ગોઠવાય, જ્યાં અસર હોય ત્યાં જ ગોઠવાય, બરોબર? તો આ રીતે ચુંબકીય સોયનો ઉપયોગ કર્યો તો ચુંબકીય સોય સ્ટેપ બાય સ્ટેપ આ રીતે ગોઠવાતી જઈ, N sorry S N S N S N આ રીતે ગોઠવાતા જઈએ, બરોબર? આમ એસ એન, જો કેવા આયા? એસ એન સામ સામે આયા. તો આના કારણે તમે શું નક્કી કર્યું? ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા. શું નક્કી થઈ? ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા. કઈ રીતે થઈ? તો કે ક્ષેત્ર રેખા બહાર ક્યાંથી નીકળી? એનથી. ક્ષેત્ર રેખા બહાર ક્યાંથી નીકળી? એનથી બહાર નીકળે છે. જુઓ ભાઈ, ક્ષેત્ર રેખા એનથી બહાર નીકળે છે અને સમાણી ક્યાં? એસમાં. આ રીતે હોય છે. આ દિશા મળી ગઈ. ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા શું છે? એનથી એસ. શું કહેવાય? એનથી. ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા કઈ કહેવાય? એન ધ્રુવથી એસ ધ્રુવ, એટલે કે એનમાંથી બહાર નીકળશે અને એસની અંદર સમાઈ જશે. ગમે ત્યાં ચુંબકીય ક્ષેત્ર રેખા ઉત્પન્ન થાય તો એ એનમાં ઉત્પન્ન થાય અને એસમાં સમાય, બરોબર? બીજે ક્યાંય જાય નહીં. તમને એમ થાય કે સાહેબ તો આમ આગે પાછી ના થઈ જાય? ના થાય. જે ક્ષેત્ર રેખા ઉત્પન્ન થઈ છે એ પાછી સમાઈ જવાની.
બરોબર? તો આ રીતે ચુંબકીય ક્ષેત્ર. હવે પછી શું કર્યું ખબર છે? બીજું હોકા યંત્ર અહીંયા મેલ્યું, એની કંઈક અલગ ગોઠવણ થઈ આ રીતે, આ રીતે, સમજ્યા તમે? તો આના ફરતે શું થવાની? બીજી એક ક્ષેત્ર રેખા ઉત્પન્ન થવાની, આવીને આવી નીચે પણ થશે. આપણે આકૃતિ દોરાશે એની જગ્યા નથી એટલે ત્રીજી બની. આમ ક્ષેત્ર રેખાઓ બનતી જાય, સમજ્યા તમે? આવીને આવી નીચે પણ બનશે સાહેબ, સેમ ટુ સેમ, કેમ કે બંને દિશામાં હોય ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંને. ઓકે, તો આના ઉપરથી આપણને ખબર પડી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન એની દિશા કઈ થઈ? તો કે એન દિશામાંથી ચુંબકની બહાર નીકળશે અને એસ દિશાની અંદર સમાઈ જાય છે. ઓકે, આ તો આપણો બહારનો ભાગ લખ્યો, પણ અંદર ચુંબકની અંદર શું થાય? તો અંદર એની દિશા શું હોય ભાઈ? શું કહેવાય? એસ થી એન. ભાઈ અંદર આ જો આ જ દિશા કહેવાય ને. તો ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા અથવા ક્ષેત્ર રેખાની દિશા એસ થી એન છે. આવો પણ પ્રશ્ન પૂછશે, એટલે પ્રશ્ન વ્યવસ્થિત વાંચજો. ચુંબકના અંદરના ભાગમાં પૂછ્યું છે કે ચુંબકના બહારના? ચુંબકના બહારના ભાગમાં ક્ષેત્ર રેખાની દિશા પૂછી હોય તો એનથી એસ, અને અંદરના ભાગમાં પૂછ્યું હોય તો એસથી એન. તો આખું આનો મતલબ શું થયો? આખી ક્ષેત્ર રેખા કઈ રીતની બની તમે જોઈ? એસથી જઈ, સોરી એનથી જઈ અને એસમાં આવી અને અંદર એસથી પાછી, તો એક બંધ ગાળો રચ્યો. બંધ ગાળો મતલબ શું? કોઈ જગ્યા નથી જવાની, એક લૂપ આખું બની ગયું, પરફેક્ટ ક્લોઝ, બરોબર? બંધ ગાળો રચ્યો કહેવાય આને. આખી રિંગ પૂરી કરી, સમજ્યા કે નહીં? તો દરેક ક્ષેત્ર રેખાઓ આ રીતની આખી રિંગ પૂરી કરશે, સમજી ગયા આખી વસ્તુ? તો આ બતાવે છે ચુંબકીય ક્ષેત્ર રેખા કઈ રીતની હોય અને એ ક્ષેત્ર રેખાની દિશા જાણવા માટેનો પ્રયોગ. ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા જાણવી હોય કઈ દિશામાં છે તો આપણે આ હોકા યંત્રવાળો પ્રયોગ લખવાનો કે ભાઈ ચુંબકની નજીક આ રીતે એક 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 હોકા યંત્ર અથવા ચુંબકીય સોય રાખવામાં આવી તો એક એક સોય આ પ્રમાણે ગોઠવાઈ ગઈ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવાણી, બરોબર? કેમ આવું થયું? કેમ કે એન છેડા પાસે ચુંબકીય સોયનો એસ છેડો આકર્ષિત થાય અને આ જ સોય એ કઈ રીતે ક્યાં ગોઠવાશે કે જ્યાં ચુંબકીય ક્ષેત્ર હશે ત્યાં. તો એક એક રેખા માટે એક એક સોય આ રીતે ગોઠવવા માંડ્યા તમે, તો તમને ખબર પડી કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એનથી નીકળે છે અને એસમાં સમાઈ જાય છે. આ બહારના ભાગની વાત કરી, પરંતુ ચુંબકની અંદર ક્ષેત્ર રેખાની દિશા શું લેવાની? એસથી એન, અને આ એનથી નીકળીને એસમાં જાય છે, બરોબર? તો આના ઉપરથી આપણને ખબર પડે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળા રચે છે.
બંધ ગાળા, એનો મતલબ કમ્પ્લીટ ક્લોઝ લૂપ બનાવી છે એક આખું, બરોબર? બંધ ગાળા રચતા હોય છે. ખ્યાલ પડશે ભાઈ? ચુંબકીય ક્ષેત્ર રેખા ગજિયા ચુંબકના કારણે કઈ રીતે ઉત્પન્ન થાય છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાની વ્યાખ્યા આપી, ચુંબકીય ક્ષેત્ર રેખા, ચુંબકીય ક્ષેત્ર વિશે વ્યાખ્યા આપી, ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવી કઈ રીતે ઉત્પન્ન થાય છે અથવા કઈ દિશામાં જાય છે, એનથી એસ જાય છે, એસથી એન જાય છે, એ પણ જોયું. આ આખો પ્રયોગ આપણે ગજિયા ચુંબકના કારણે થયો. હવે પ્રશ્નમાં કેટલું પૂછ્યું છે એટલું લખવાનું. 2 માર્કનો પ્રશ્ન હોય, માત્ર ક્ષેત્ર રેખા અને ક્ષેત્ર વિશે કીધું હોય અને ડિઝાઇન વિશે કીધું તો એટલું જ બનાવવાનું. પણ એની સાથે સાથે તમને બધું જ કીધું હોય કઈ દિશા છે, આ તે બધું, તો જે જે કીધું છે એ બધું લખવાનું, બરોબર? ચલો નેક્સ્ટ. હવે પેલું તો આપણે વાત કરી ચુંબકના કારણે, અને અલગ કરી દઈએ.